આ સ્ટોરી એક અનોખા અને અણગણ્ય પ્રેમ વિશે છે જે સસરા અને વહુ વચ્ચેનું છે. આ પ્રેમનો કથાનક સમય, સ્થિતિ અને પરિવારોની દૃષ્ટિ સામેની અવરોધો વચ્ચે ફેલાયેલો છે. જેમ જેમ વાર્તા આગળ વધે છે, તેમ તેમ આ અનોખા સંબંધની ઊંડી વાતો અને ભાવનાઓ ખુલતી જાય છે. મૌના, એક આધુનિક યુવતી, ઘરે જ રીતે રહેતી, પીએમની કંપનીમાં એક ડિઝાઇનર તરીકે કામ કરતી હતી. તેના લગ્ન એક સુગંધિત પરિવાર સાથે થયા હતા, જેમાં તેના પતિ અને સસરા રમેશભાઈનો સમાવેશ થાય છે. રમેશભાઈનું જીવન વ્યસ્ત અને ઉદ્યોગમુખી હતું, પરંતુ તેણે હંમેશા પરિવારનો કાળજી રાખી હતી. મૌનાના લગ્ન પછી તેને બધું જ નવા રંગમાં અનુભવવાનું હતું. પ્રથમવાર જ્યારે રમેશભાઈ અને મૌના એકબીજાને મળ્યા, ત્યારે રમેશભાઈએ તેની કળા અને સર્જનાત્મકતા વિશે જાણી અને મૌનાએ તેની સમજદારી અને અનુભવના શીખણોનું માન કર્યું. આનો બીજો પક્ષ પણ મૌનાના પતિની હાજરીમાં થતો હતો, પરંતુ બંને વચ્ચે એક અનમોલ બાંધછોડ શરૂ થવા લાગ્યો. જેમ જેમ દિવસો પસાર થયા, મૌનાના વ્યક્તિત્વ અને રમેશભાઈની વિચારશક્તિ વચ્ચેનું બાંધછોડ મજબૂત થવા લાગ્યું. એક દિવસ મૌના તેના આલેખન અંગે વાત કરી રહી હતી, ત્યારે રમેશભાઈએ તેને પ્રોત્સાહન આપ્યું. તમારી રચનાઓમાં છે કંઈક ખાસ, તેણે કહ્યું. આ શબ્દો તેને સાંભળ્યા બાદ મૌનાની આંખોમાં તેજ આવી ગયું. અમે અહીં નોંધવું જોઈએ કે તેમણે એ સાંજને મળીને વિવિધ વિષયોમાં ચર્ચા કરી, જેમ કે કલા, જીવન, સ્વપ્નો અને એમાં ધર્મ અને સમાજની વાતો પણ હતી. આ વાતચીતના માધ્યમથી બંનેની વચ્ચેની સમજણ કેળવાઈ રહી હતી. જેમ જ સમય પસાર થતો, રમેશભાઈ અને મૌના બંનેને જણાયું કે તેમનું સંબંધ માત્ર સાદા મિત્રતા નથી, પરંતુ આમાં કશુંક વિશેષ છે. મૌના તેના પતિ સાથે સમય વિતાવતી, પરંતુ તેના મનમાં રમેશભાઈના સંબંધોને લઈને એક અનાકાંક્ષિત ભાવના ઉદ્ભવી રહી. પરંતુ પરિવાર તરફથી વિરોધ શરૂ થયો. મૌનાના પતિને તેના સસરા સાથે મૌનાના સંબંધો વિશે શંકા આવી. રમેશભાઈને પણ પોતાના પરિવારમાંથી કંઈક ટિપ્પણો સાંભળવા પડ્યા. એ દરમિયાન એક સંજોગે મૌના નમ્રતામાં તેના સાથી સાથે વડીલના કામમાં મદદ કરવા માટે બોલાવાઈ. આ સમયે રમેશભાઈની નજીકતામાં મૌનાને લાગણીઓનો એક નવો સ્તર અનુભવાયો. એક બાજુ તે બધી જ મુસીબતો ભૂલવા લાગી, પરંતુ બીજી બાજુ તેને સમજાયું કે આ સંજોગો તેમને એકબીજાના વધુ નજીક લાવે છે. જેમ જેમ રમેશભાઈ અને મૌના તેમના સંબંધની ગંભીરતા સમજી લે છે, તેમ તેમ તેઓ આ સંબંધના સામા બાંધકામમાં ફસાઈ ગયા છે. સમાજના નિયમો અને અભિગમને સામે તેઓ પોતાને એકદમ નીકળવામાં અસહાય અનુભવતા. પરંતુ આ એક સમય હતો જ્યારે તેમણે નિર્ણય લીધો કે તેઓ એકબીજાના માટે કંઈક કરવું પડશે. મૌનાએ કશા રીતે પોતાના પતિ અને પરિવારે પોતાના પ્રેમને સ્વીકારવા માટે બનાવવું જોઈએ તે વિચારવું શરૂ કર્યું.
તેઓએ એકબીજાની મર્યાદાઓને સમજ્યા અને એકબીજાની લાગણીઓને સ્વીકારવા લાગ્યા. આ બાંધછોડમાં તેઓ માટે એક મહત્વનો મોંઘો બન્યો, પરંતુ તેમણે આ પ્રેમને ઓળખી લીધું હતું. આ સમયથી, તેઓએ એકબીજાના સંબંધોને વધુ મજબૂત બનાવવાની કોશિશ શરૂ કરી. જ્યારે ફક્ત સમર્થન જરૂરી હતું, ત્યારે પ્રેમ પામવા માટે બે લોકો સામે અવરોધો રાખવા જોઈએ. તેમણે પોતાનો પ્રેમ માન્ય બનાવવાની અને સંબંધને ટકાવી રાખવાની કોશિશ કરી. આ પ્રેમ ક્યારેય પણ દૃષ્ટિકોણોને બદલે એ લોકોની લાગણીઓ અને સમર્પણ પર આધાર રાખ્યું. જ્યારે તમે જીવનમાં કોઈને પ્રેમ કરશો ત્યારે તે કોઈ પણ સ્વરૂપમાં હોઈ શકે છે, અને સસરા અને વહુની આ વાર્તા પ્રેમની મર્યાદાઓની આ પ્રક્રિયામાં આહલાદક અને શીખવણ આપવામાં આવે છે.